એ દર્શક મિત્રો, એ હાલો મેળામાં. સંગ્રામજી મેદાનમાં મેળાની શરૂઆત થઈ ગઈ છે. મેળાની તૈયારી પૂરેપૂરી જોશમાં ચાલુ છે. અરે અંબાલાલ પટેલ ભલે ને વરસાદની આગાહી કરે, ગોંડલવાળા તો વરસાદમાં પણ મેળો કરવા જવાના. દર્શક મિત્રો, વીડિયો આગળ જોતા પહેલાં અમારો વીડિયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. અમારો મેળાની ઝલકવાળો વીડિયો પૂરેપૂરો જોવા વિનંતી. વીડિયો આગળ ને આગળ જોતા રહેજો. મેળાની શરૂઆત જ થઈ ગઈ ગઈ.
શરૂઆત થઈ રહી છે.
એ મેળાના શોખીન, શું લાગે છે, આ વખતે મેળાની મજા આવશે ને? ચાલુ વરસાદમાં મેળાની મજા માણી લેજો. બાળકોની સાથે તથા લાઈફ પાર્ટનર સાથે આવવું. દર્શક મિત્રો, આ મેળો ગોંડલ નગરપાલિકા સંચાલિત છે. તારીખ ચૌદ આઠ પચીસથી તારીખ એકવીસ આઠ પચીસ એમ કુલ સાત દિવસનો આ મેળો છે.
ખાલી થઈ જા જમ્પિંગમાં બેસ્યા.
મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની કાળજી રાખવામાં આવેલ છે.
હાલો જો જમ્પિંગ.
તેમજ મેળાની અંદર પોલીસ ચોકી પણ ઊભી કરવામાં આવેલ છે. વીડિયો આગળ ને આગળ જોતા રહેજો. લાઈક અને કોમેન્ટ જરૂર કરશો. અત્યારથી જ બાળકો મેળાની મજા લઈ રહ્યા છે. જુઓ વીડિયો.
મેળામાં મોટા ઝૂલા, dragon, break dance, ranger ride સામેલ છે. મેળાની મોજ લઈ લેવી. આ વખતે બધાયને પોસાય એવો મેળો છે. વીડિયો આગળ જોતા રહેજો તથા લાઈક કરશો, મિત્રોને વીડિયો શેર જરૂરથી કરશો. એ દર્શક મિત્રો, એ મારા વાલા, કેટલા દિવસનો મેળો કરવાના છો? કોમેન્ટમાં જરૂર લખશો. જુઓ ભાઈ, શાંતિથી મેળાનો આનંદ લેવો. કોઈ પણ જાતની માથાકૂટ વગરનો મેળો છે. આ વખતે ખાસ જોઈ લેજો.